શું તમે અંદરથી તૂટી ગયા છો? શું તમને લાગે છે કે તમારો ખરાબ સમય પૂરો જ નથી થઈ રહ્યો? તો ઊભા રહો, કારણ કે આજે શ્રી કૃષ્ણ જે કહેવા જઈ રહ્યા છે તે સાંભળીને તમારી જિંદગી જોવાની રીત બદલાઈ જશે. બસ આટલી વાતો ગાંઠે બાંધી લો. શ્રી કૃષ્ણ કહે છે, શાંત રહો, સમય સૌનો આવે છે. આજે તમારા પર જે વીતી રહ્યું છે, કદાચ તમને એકલતા અનુભવાતી હશે, પરંતુ દરેક અંધારી રાત પછી સૂરજ નીકળે જ છે. સમય બદલાય છે, તકદીર બદલાય છે અને જે આજે મુશ્કેલ લાગી રહ્યું છે એ જ કાલે તમારી તાકાત બનીને ઉભરશે. જે આજે શિખર પર છે તે કાલે પડી શકે છે અને જે આજે પડેલા છે તે કાલે ઊંચાઈઓને સ્પર્શી શકે છે. એટલે ગભરાશો નહીં, ડગમગશો નહીં, બસ તમારી ઉર્જાને યોગ્ય દિશામાં લગાવો. સિંહ શિકાર કરવા માટે દોડતો નથી, તે ધીરજથી યોગ્ય તકની રાહ જુએ છે. જે તમને નબળા સમજે છે તેમને સમય જ જવાબ આપશે. સમય દરેક ઘા ભરે પણ છે અને દરેકનું અભિમાન તોડે પણ છે. એટલે જ્યાં સુધી તમારો સમય ન આવે ત્યાં સુધી ચૂપચાપ મહેનત કરો, શીખો, આગળ વધો અને તમારી અંદરની આગને બુઝાવવા ન દો. આજે જે તમારી મજાક ઉડાવી રહ્યા છે એ જ કાલે તમારા વખાણ કરશે. દુનિયામાં કોઈ હંમેશા નીચે નથી રહેતું અને કોઈ હંમેશા ઉપર નથી રહેતું. જે સંઘર્ષથી ભાગે છે તે ખોવાઈ જાય છે અને જે સામનો કરે છે તે જ ઇતિહાસ રચે છે. જ્યારે કોઈ તમને નજરઅંદાજ કરે, જ્યારે કોઈ તમારા સપના પર હસે, તો બસ સ્મિત કરી દેજો અને તમારા કામમાં લાગેલા રહેજો, કારણ કે જ્યારે તમારો સમય આવશે ત્યારે ફક્ત તમારો અવાજ નહીં ગુંજે, તમારું નામ ગુંજશે. જિંદગીને તમારી રીતે જીવતા શીખો, કારણ કે લોકોની ખુશી માટે જીવતા જીવતા એક દિવસ તમે ખુદને ખોઈ બેસશો. શેર જો સર્કસમાં નાચે છે તો એનો અર્થ એ નથી કે તે નબળો થઈ ગયો છે, પરંતુ તેણે સંજોગો સાથે સમજૂતી કરી લીધી છે. પરંતુ શું તમે પણ સમજૂતી કરવા માંગો છો? તમારી ઓળખ મિટાવીને કોઈ બીજાની અપેક્ષાઓ મુજબ પોતાને ઢાળીને? ભૂલશો નહીં, જે પોતાની શરતો પર જીવે છે તે જ ઇતિહાસ લખે છે. અમુક લોકોને છોડવા જરૂરી બની જાય છે, કારણ કે જો તમે તેમને નહીં છોડો તો એક દિવસ તે તમને એવી રીતે તોડી નાખશે કે તમારું અસ્તિત્વ જ ખતમ થઈ જશે. દુનિયાનો પણ વિચિત્ર સ્વભાવ છે. જ્યાં સુધી તમે તેમના કામના છો ત્યાં સુધી બધા તમારા પોતાના બનીને સાથે ઊભા રહેશે, પરંતુ જે દિવસે તમે તેમના કામના નહીં રહો તે જ દિવસે તમે તેમના માટે એક નકામી વસ્તુ બની જશો. વધારે બોજ લઈને ચાલવાવાળા અવારનવાર ડૂબી જાય છે, પછી ભલે તે સામાનનો હોય, અહંકારનો હોય કે પછી નકામા સંબંધોનો હોય. જો કોઈ તમારી સાથે રહેવા જ નથી માંગતું તો ખુદને જબરદસ્તી તેની જિંદગીમાં ટકાવી રાખવાની જરૂર નથી. જે લોકો તમારી કદર નથી કરતા તેમને તેમની કદર ખુદ સમય શીખવાડી દેશે અને તમને ધીરજ રાખતા પણ આવડી જશે. સમય દરેકને તેના કર્યાનો હિસાબ જરૂર આપે છે, મોડા તો મોડા પણ આપે જરૂર છે.
આ પહેલા કે આપણે આ વિષયને ઊંડાણપૂર્વક સમજીએ, તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જુઓ. જો તમને અમારો આ પ્રયાસ પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને નીચે કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખો. સાથે જ જો તમે અમારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂર દબાવો, જેથી અમારી દરેક નવી પ્રેરણાદાયક વિડીયો સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તકલીફો તો જિંદગીનો ભાગ છે, દર્દ તો થશે જ, પણ યાદ રાખજો, આ દર્દ જ તમને મજબૂત બનાવશે. જિંદગી જીવવી છે તો તકલીફો સહન કરવી જ પડશે, કારણ કે મર્યા પછી તો બળવાનો પણ અહેસાસ નથી થતો. જે માણસ સહન કરતા જાણે છે તે ક્યારેય હારી નથી શકતો. જીત હંમેશા તેની જ થાય છે જે દરેક પરિસ્થિતિને સહન કરવાનું કૌશલ્ય જાણે છે. સત્ય હંમેશા શાંત રહેવાવાળા માણસની અંદર મળે છે, જૂઠ તો શોર મચાવવાવાળાઓની સાથે રહે છે. જૂઠ બોલવાવાળાઓની સૌથી મોટી મુશ્કેલી એ હોય છે કે તેમને તેમના જૂઠ યાદ રાખવા પડે છે, પરંતુ સાચું કહેવાવાળો ક્યારેય ભૂલતો નથી, કારણ કે સત્યને યાદ નથી રાખવું પડતું, તેને બસ જીવવું પડે છે. કોઈ પણ માણસ ત્યાં સુધી અસલી રહે છે જ્યાં સુધી તમારા કામનો હોય છે, પરંતુ જે દિવસે તમારો કોઈ ફાયદો નથી રહેતો તે જ દિવસે દુનિયા તમને પારકા બનાવી દે છે. એટલે ક્યારેય કોઈના ભરોસે ન રહેવું, ખુદને કોઈ માણસના આદિ ન બનાવવા, કારણ કે માણસ ખૂબ જ સ્વાર્થી હોય છે. જ્યારે તે તમને પ્રેમ કરે છે ત્યારે તમારી બધી ખામીઓને નજરઅંદાજ કરી દે છે, પરંતુ જ્યારે તમારી સાથે નફરત કરવા લાગે છે ત્યારે તમારી ખૂબીઓને પણ ભૂલી જાય છે. વિશ્વાસ કોઈ પર એટલો કરો કે તે તમને દગો આપતી વખતે ખુદને દોષી સમજે, અને પ્રેમ કોઈને એટલો કરો કે તેને હંમેશા તમને ગુમાવવાનો ડર રહે. સમજદાર માણસ પોતાની સમજદારીના કારણે ચૂપ રહી જાય છે અને મૂર્ખ તેને પોતાની જીત સમજી લે છે. કોઈએ ખૂબ સાચું કહ્યું છે, હું તમને એટલે સલાહ નથી આપી રહ્યો કે હું તમારાથી વધારે સમજદાર છું, પરંતુ એટલે કે મેં તમારાથી વધારે ભૂલો કરી છે. અહંકાર એક માનસિક બીમારી છે જેનો ઈલાજ સમય અને સંજોગો જાતે કરી દે છે. જો અમુક લોકો તમને પસંદ નથી કરતા તો પરેશાન ન થાઓ, કારણ કે દરેકની પસંદ સારી હોય તે જરૂરી નથી. અમુક વસ્તુઓ માત્ર સમજાવવાથી નહીં, ખુદ પર વીતવાથી સમજાય છે. ક્યારેક ક્યારેક પોતાનાઓને સાથે રાખવા માટે પોતાના હકનો પણ ત્યાગ કરવો પડે છે, કારણ કે સંબંધોમાં નફો નુકસાન નથી જોવાતું. પરંતુ એ પણ યાદ રાખવું કે જ્યારે કોઈ સંબંધ બોજ બની જાય તો તેને ઊંચકવાની જરૂર નથી. જે વસ્તુ દિલ પર ભારે લાગે તેને હળવી કરવી જ બહેતર હોય છે. જિંદગીની દોડમાં એ જ લોકો સૌથી આગળ નીકળે છે જે બીજાની વાતોથી વધારે પોતાના ઈરાદાઓ પર ભરોસો કરે છે. દુનિયામાં ઘણા લોકો તમને પાડવાની કોશિશ કરશે, ઘણા લોકો તમને તોડવા માંગશે, પરંતુ તમે ત્યાં સુધી નહીં હારો જ્યાં સુધી તમે ખુદ હાર માનવાનો નિર્ણય નથી કરી લેતા. માણસની અસલી તાકાત તેની વિચારસરણીમાં હોય છે. જો તમે વિચારી લીધું કે તમે નહીં પડો તો પછી કોઈ પણ તાકાત તમને પાડી નથી શકતી. જિંદગીમાં હાલાતને એટલા મજબૂત ન થવા દો કે તે તમારી હિંમત તોડી નાખે, પરંતુ તમારી હિંમતને એટલી મજબૂત બનાવો કે હાલાત જ હાર માની લે.
દુનિયામાં દુઃખ પહેલાં પણ હતા અને આજે પણ છે, પરંતુ ફરક એટલો છે કે પહેલાં લોકોની સહનશક્તિ વધારે હતી અને આજે લોકો નાની નાની વાતો પર તૂટી જાય છે. માણસની સૌથી મોટી તાકાત તેની સહનશક્તિ હોય છે, પરંતુ જ્યારે તે જ ખતમ થઈ જાય છે તો તે દરેક હાલતમાં હારી જાય છે. જો ખરાબ આદતો સમય પર ન બદલવામાં આવે તો એ જ આદતો એક દિવસ તમારો સમય બદલી નાખે છે. કોઈનો દિલ દુભાવવું સરળ છે, પરંતુ યાદ રાખજો, આ સમુદ્રમાં ફેંકવામાં આવેલા એ પથ્થર જેવું છે જે અંદર કેટલી ઊંડાઈ સુધી જશે તેનો અંદાજ લગાવવો મુશ્કેલ હોય છે. શબ્દોની અસર તલવારથી વધારે ઊંડી હોય છે, એટલે સમજી વિચારીને બોલો, કારણ કે તમારી વાત કોઈની દુનિયા ઉજાડી પણ શકે છે અને સજાવી પણ શકે છે. સપના તે નથી હોતા જે ઊંઘમાં જોવામાં આવે છે, સપના તે હોય છે જે તમને ઊંઘવા નથી દેતા. જે માણસ હાલાતથી ડરીને ભાગે છે તે ક્યારેય જીતતો નથી, અને જે મક્કમતાથી સામનો કરે છે તે જ પોતાની કિસ્મત જાતે લખે છે. જો જિંદગીમાં ખુશ રહેવું હોય તો પોતાના નિર્ણયો પોતાની પરિસ્થિતિ જોઈને લો, નહીં કે દુનિયાને જોઈને, કારણ કે દુનિયાના હિસાબે ચાલવાવાળા હંમેશા દુઃખી જ રહે છે. તમે એમ નથી કહી શકતા કે તમારી પાસે સમય નથી, કારણ કે તમને પણ દિવસમાં એટલો જ સમય મળે છે જેટલો બાકી બધાને. દુનિયામાં સૌથી સહેલું કામ છે બહાના બનાવવા અને સૌથી મુશ્કેલ કામ છે ખુદને બદલવું. મુશ્કેલીઓમાં લોકો ઘર, પરિવાર, દોસ્ત બધાને દોષ આપે છે, પરંતુ અસલ બદલાવ ત્યારે આવે છે જ્યારે માણસ ખુદને બદલે છે. જે માણસ દરેક વખતે દુઃખના રોદણા રડે છે તેના દ્વાર પર ઊભેલું સુખ પણ બહારથી જ પાછું ફરી જાય છે. દિવસભર કિસ્મતના ભરોસે બેસવા કરતાં સારું છે થોડા કલાક મહેનત જ કરી લેવામાં આવે. લોકો કહે છે મારો સમય આવશે, પરંતુ સત્ય તો એ છે કે સમય આવતો નથી, તેને મહેનત અને સંઘર્ષથી લાવવો પડે છે. જીતવાની ઈચ્છા તો બધામાં હોય છે, પરંતુ જીતવા માટે તૈયારી કરવાની હિંમત બહુ ઓછા લોકોમાં હોય છે. જે માણસ હારના ડરથી કોશિશ જ નથી કરતો તે પહેલાં જ હારી ચૂક્યો હોય છે. જિંદગીથી એ જ શીખ્યો છું કે મહેનત કરો, રોકાવ નહીં. હાલાત કેવા પણ હોય, કોઈની સામે ઝૂકો નહીં. તમારી જીત તમારી મહેનત પર નિર્ભર કરે છે, નહીં કે કોઈના ભરોસે બેસવા પર. દુનિયા એમને જ યાદ રાખે છે જે પોતાના દમ પર આગળ વધે છે. યાદ રાખજો, જે લોકો જૂઠા સપનાઓમાં જીવે છે તેઓ જિંદગીમાં કંઈ મોટું નથી કરી શકતા. નશો દોલતનો નહીં, સફળતાનો રાખો. જીદ મોહબ્બતની નહીં, પોતાની મંજિલની રાખો. મીઠા જૂઠ કરતાં સારું છે કડવું સત્ય બોલવામાં આવે, કારણ કે આનાથી તમને સાચા દુશ્મન જરૂર મળશે, પરંતુ જૂઠા દોસ્ત નહીં. સમયની સાથે લોકો બદલાય છે, હાલાત બદલાય છે, પરંતુ જે પોતાની મહેનત પર વિશ્વાસ રાખે છે તેઓ ક્યારેય હારતા નથી.
ભીડનો હિસ્સો ન બનો, કારણ કે ભીડ હંમેશા સરળ રસ્તાઓ પર ચાલે છે, પરંતુ એનો અર્થ એ નથી કે તે સાચા રસ્તા પર ચાલી રહી હોય છે. જે લોકો ભીડની સાથે ચાલે છે તેઓ પોતાની મંઝિલ જાતે નક્કી નથી કરી શકતા. જિંદગીમાં સૌથી મોટી ખુશી એ જ કામ કરવામાં હોય છે જેને કરવા માટે લોકો કહે છે તમારાથી નહીં થાય. એટલે જ્યારે પણ કોઈ તમને રોકવાની કોશિશ કરે તો યાદ રાખજો, સફળતાનો અસલી સ્વાદ એ જ જાણે છે જેમણે પોતાના ડરને હરાવીને તેને પ્રાપ્ત કરી છે. પીઠ હંમેશા મજબૂત રાખો, કારણ કે શાબાશી અને દગો બંને પાછળથી જ મળે છે. જે લોકો તમારી સામે સ્મિત કરે છે એ જ લોકો પીઠ પાછળ તમારી વિરુદ્ધ બોલે છે. એટલે પોતાની તાકાત પર ભરોસો રાખો, લોકોની વાતો પર નહીં. હંમેશા શાંત રહેવું ત્યાં જ્યાં બે કોડીના લોકો પોતાની જૂઠી શાનના ગુણગાન ગાતા હોય, કારણ કે જે સાચે જ કાબિલ હોય છે તેમને પોતાની કાબિલિયતનો ઢંઢેરો પીટવાની જરૂર નથી હોતી. દુનિયાની કોઈ પણ મુશ્કેલી તમારા સાહસથી મોટી નથી. કોઈ પણ એવો માણસ નથી જેને જીવનમાં સમસ્યાઓ ન હોય. ફરક બસ એટલો છે કે અમુક લોકો સમસ્યાઓને પોતાની નબળાઈ બનાવી લે છે અને અમુક લોકો એ જ સમસ્યાઓને સીડી બનાવીને આગળ વધી જાય છે. જો મંઝિલ ઊંચી છે તો રસ્તા પણ કઠિન હશે, પરંતુ દરેક ઊંચી મંઝિલ પગ નીચેથી જ પસાર થાય છે. જો નિખરવું છે તો પહેલા વિખેરાતા શીખો. સંઘર્ષનો સમય સૌથી કઠિન હોય છે, પરંતુ આ જ સમય સૌથી વધારે શીખવે છે. જ્યારે પણ તમે પડો, ખુદને એમ ન કહો કે હું હારી ગયો, પરંતુ એમ કહો કે હું એક નવી શીખ લઈને ઊભો થઈ રહ્યો છું. જે લોકો કહે છે બધું ઠીક થઈ જશે, તે શબ્દો જેટલા નાના હોય છે એટલા જ મોટા ચમત્કાર પણ કરી શકે છે. જે વીતી ગયું તેને પાછળ વળીને ન જુઓ, નહીંતર જે આગળ મળવાનું છે તેને પણ ખોઈ બેસશો. જિંદગીમાં ઉંમર નહીં, પરંતુ વિચારસરણી મહત્વની છે. એક બાળક પણ જો હિંમત અને જુસ્સાથી ભરેલો હોય તો તે મોટા મોટા લોકોને પાછળ છોડી શકે છે. સફળતા એક દિવસમાં નથી મળતી, પરંતુ જો નક્કી કરી લો તો એક દિવસ જરૂર મળે છે. પાણીમાં પડવાથી કોઈનો જીવ નથી જતો, જીવ ત્યારે જાય છે જ્યારે તરતા નથી આવડતું. પરિસ્થિતિઓ ક્યારેય સમસ્યા નથી બનતી, સમસ્યા ત્યારે બને છે જ્યારે આપણને તેનાથી નિપટતા નથી આવડતું. જો લક્ષ્ય મોટું છે તો સંઘર્ષ પણ મોટો હશે. જે લોકો કિસ્મતને કોસતા રહે છે તેઓ ક્યારેય આગળ નથી વધતા. સપના તમારા છે તો મહેનત પણ તમારે જ કરવી પડશે. ઠોકર વાગે છે જેથી માણસ પડી જાય નહીં, પરંતુ એટલા માટે વાગે છે કે માણસ સંભળી જાય. તરતા શીખવું છે તો પાણીમાં ઉતરવું જ પડશે, કોઈ પણ કિનારે બેસીને મરજીવા નથી બનતું. જો તમે સપના જોઈ શકો છો તો તેને પૂરા પણ કરી શકો છો. બસ તમને ખુદ પર ભરોસો હોવો જોઈએ. મંઝિલ એમને જ મળે છે જેના સપનાઓમાં જીવ હોય છે.
પાંખોથી કંઈ નથી થતું, ઉડાન હોંસલાઓથી હોય છે. જે પોતાના સપનાઓને પૂરા કરવાની જીદ રાખે છે એ જ આસમાનની ઊંચાઈઓને સ્પર્શે છે. યાદ રાખજો, કુદરતે બધાને હીરા બનાવ્યા છે, પરંતુ જે જેટલો ઘસાય છે તે એટલો જ ચમકે છે. લક્ષ્ય વિનાનું જીવન એ કવર જેવું હોય છે જેનું કોઈ સરનામું નથી હોતું, જે ક્યાંય નથી પહોંચી શકતું. જો જિંદગીમાં આગળ વધવું છે તો પોતાના માટે એક મજબૂત લક્ષ્ય નક્કી કરો અને પૂરી તાકાતથી તેને મેળવવા માટે લાગી જાઓ. એક સપનું તૂટવા પર બીજું જોવાની હિંમત રાખવી તેને જ જિંદગી કહેવાય છે. જો તમે મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છો તો ગભરાશો નહીં, કારણ કે તારાઓ પણ અંધારામાં જ ચમકે છે. દુનિયામાં અસંભવ કંઈ પણ નથી. આપણે તે બધું કરી શકીએ છીએ જે આપણે વિચારી શકીએ છીએ અને આપણે તે બધું વિચારી શકીએ છીએ જે આજ સુધી આપણે નથી વિચાર્યું. દૂરથી જોવા પર દરેક રસ્તો બંધ દેખાય છે, પરંતુ જેમ આપણે તેની નજીક પહોંચીએ છીએ, સફળતાના દરવાજા આપોઆપ ખુલી જાય છે. જ્યારે લોકો તમારી નકલ કરવા લાગે તો સમજી લેવું કે તમે જિંદગીમાં સફળ થઈ રહ્યા છો. કામયાબ માણસ ખુશ રહે કે ના રહે, પરંતુ ખુશ રહેવાવાળા લોકો જરૂર કામયાબ થાય છે. કોઈને હરાવવું બહુ સરળ છે, પરંતુ કોઈને જીતવું બહુ મુશ્કેલ. જો તમે સફળતાની રાહ જોઈ રહ્યા છો તો ન કરો. કોઈ ખાસ સમયની રાહ જોવાને બદલે પોતાના દરેક સમયને ખાસ બનાવી લો. સફળતા એમને જ મળે છે જે રાહ જોવાને બદલે મહેનત કરે છે. માટીના માટલા અને પરિવારની કિંમત ફક્ત બનાવનારને ખબર હોય છે, તોડવાવાળાને નહીં. જો તમને હારવાથી ડર લાગે છે તો જીતવાની ઈચ્છા પણ ન કરતા. મેદાનમાં હારેલો માણસ ફરીથી જીતી શકે છે, પરંતુ જે મનથી હારી જાય છે તે ક્યારેય નથી જીતતો. પોતાના સપનાઓને ખુદથી મોટા બનાવો, કારણ કે સપના જેટલા મોટા હશે, સંઘર્ષ પણ એટલો જ મોટો હશે, પરંતુ જીતની મજા પણ એટલી જ અનમોલ હશે. જે લોકો બીજાને પોતાની મંઝિલનો રસ્તો પૂછે છે તે ક્યારેય પોતાની મંઝિલ સુધી નથી પહોંચતા, કારણ કે તમારી મંઝિલનું મહત્વ જેટલું તમે જાણો છો એટલું બીજું કોઈ નથી જાણતું. જિંદગી એક સુંદર પુસ્તક છે, પરંતુ જરૂરી નથી કે તેના દરેક પાના આપણા મન મુજબ હોય. દરેક પાનું હસીન નથી હોતું, દરેક સફર સરળ નથી હોતી, પરંતુ આજ તો જિંદગી છે. જો ક્યારેય કોઈ એવું પાનું આવી જાય જેમાં સુકૂન ન હોય, રાહત ન હોય, ચેન ન હોય, તો ગભરાશો નહીં, બસ ધીરજ રાખજો. જિંદગી રસ્તા જેવી છે જે ક્યારેય સીધી નથી હોતી, થોડી વાર પછી વળાંક જરૂર આવે છે. એટલે ધીરજ સાથે ચાલતા રહો, કારણ કે તમારી જિંદગીનો સૌથી સુંદર વળાંક હજુ બાકી છે. મુશ્કેલીઓ જ્યારે દરવાજો ખખડાવે તો ડરીને દરવાજો બંધ ન કરતા, નિડર થઈને દરવાજો ખોલી દેજો, કારણ કે કામયાબી હંમેશા વેશ બદલીને જ આવે છે. જેટલી મોટી મુશ્કેલીઓ હશે એટલી જ શાનદાર જીત મળશે.
યાદ રાખજો, જે માણસ ખાલી બેસી રહે છે તે જ સૌથી વધારે દુઃખી રહે છે. જે ખુદને કોઈ કામમાં વ્યસ્ત કરી લે છે તે જ જિંદગીનો અસલી અર્થ સમજી શકે છે. જો તમે શીખવા માંગો તો દરેક ભૂલ તમને સબક આપી શકે છે. દરેક સવાર આશાઓ સાથે શરૂ કરો અને દરેક રાત નવા સપનાઓ સાથે ખતમ કરો. દરેક દિવસને એક નવી આશા સાથે જીવો. ફરક નથી પડતો કે આજનો દિવસ કેટલો કઠિન હતો, આવનારો કાલ વસ્તુઓને બહેતર બનાવવાનો એક નવો અવસર લઈને આવશે. જીવનમાં નિરાશ ન થવું, કારણ કે નિરાશા એક દલદલ જેવી હોય છે. આમાં માત્ર પહેલું પગલું તમે ખુદ મૂકો છો, પરંતુ ત્યારબાદ આ તમને ખુદ અંદર ખેંચતી ચાલી જાય છે. એટલે ખુદને આ દલદલમાં પડવા ન દેતા, પરંતુ દરેક હાલતમાં બહાર નીકળવાની કોશિશ કરજો. સાંજ ભલે જિંદગીની હોય કે દુઃખોની, અંતે ઢળી જ જાય છે. એટલે જ્યારે હાલાત મુશ્કેલ હોય તો ખુદને કહેજો, આ સમય પણ વીતી જશે. જે કંઈ પણ થાય છે કોઈને કોઈ કારણસર થાય છે. ખોટી વસ્તુઓ એટલે થાય છે જેથી આપણે સાચાની કદર કરતા શીખી શકીએ. માણસની બધી મુશ્કેલીઓનું મૂળ બસ બે વાતો હોય છે. એક છે ભાગ્યથી વધારે ઈચ્છવું અને બીજું છે સમય પહેલા મેળવવાની જીદ. યાદ રાખજો, પરિવર્તન જ સંસારનો નિયમ છે. જે આજે તમારું છે તે કાલે કોઈ બીજાનું હશે. એટલે ખોટી ચિંતા છોડીને તમારા આજના કર્મ પર ધ્યાન આપો, બાકી બધું ઈશ્વર પર છોડી દો. જો તમારો ભાવ સાચો હશે તો ઈશ્વર તમારો સાથ ક્યારેય નહીં છોડે. બસ વિશ્વાસ રાખજો કે અંતમાં બધું સારું જ થશે. જો આ વિચાર પસંદ આવ્યો હોય તો પ્રેમથી કોમેન્ટમાં લખી દેજો, રાધે રાધે.